દ્વારકાધીશ મિત્રો, તો આપણે આજે જવાનું છે વાડીએ, તો હાલો આપણે જઈએ વાડીએ, ત્યાં જઈને તમને બતાવું મારી વાડી.
આપણે આવી ગયા આપણી ઓલી ઢોકળી વાળી, આપણે હજી વાત કરી હતી, જ્યાં સોનાલિકા ટ્રેક્ટર ના હાલે, જ્યાં માંડવી પાડાનું કામ હાલે. જો તમને બતાવું, જો રહ્યું આ માંડવી પડે. તો મિત્ર આ છે આપણે ઢોકળી વાળીની માંડવી, જે આપણે બોરના. જો આજના દીમાં લગભગ માંડવી પડાઈ ગયા. ના પેલા લાઈન પડી ગદના હજી ઊભા આવે. તો મિત્ર આજના આ વ્લોગમાં ખાલી એટલું જ, તો આપ તો પછી વિડીયો બહુ મોટો થઈ જાય આખું બતાવે તો તમને. તો આજના વ્લોગમાં ખાલી એટલું જ. તો જય દ્વારકાધીશ.